સદગુરુ દેવની જય, સત્ય સનાતન ધર્મની જય. જડ ભાવે જડ પરિણમે, ચેતન ચેતન ભાવ, કોઈ કોઈ પલટે નહીં છોડી આપ સ્વભાવ. બોલે તે બીજો નથી, સે પરમેશ્વર પોતે, અજ્ઞાની નર આંધળા અળગા રહીને ગોતે. સર્વે જ્ઞાની હંસો અને જિજ્ઞાસુ આત્માઓને વંદન સાથે જય ગુરુદેવ. મિત્રો, આમ તો હું અને તમે, આપણે બધા આત્મા પરમાત્મા તત્વની ખોજ કરવા નીકળ્યા છીએ, પણ કોક વિરલાને જ આત્મ સાક્ષાત્કાર થાય છે અને પછી પરમાત્માની અનુભૂતિ થાય છે. તો બધાને નથી થતી, એનું કારણ શું? એનું કારણ આપણો દેહાધ્યાસ છૂટતો નથી. જ્યાં સુધી દેહાધ્યાસ ન છૂટે ત્યાં સુધી આત્મા પરમાત્મા તત્વની અનુભૂતિ કોઈને પણ થઈ ન શકે. જગત આખું દેહાધ્યાસમાં ખૂંચેલું છે. જેને જેને જે જે સંતોના દેહાધ્યાસ છૂટી ગયા હોય એને જે અનુભૂતિ થઈ છે. તો નવા જિજ્ઞાસુઓને જેને નથી ખબર એને સ્વાભાવિક રીતે પ્રશ્ન થાય કે આ દેહાધ્યાસ એટલે શું? તો આજે આ દેહાધ્યાસ વિશે થોડીક મતિ અનુસાર વાત કરવાનો પ્રયત્ન કરું છું. જે કાંઈ ભૂલ રહે તે મારી ભૂલ હશે, આપ મોટું મન રાખી અને ક્ષમા કરશો. દેહાધ્યાસની એકદમ ટૂંકી વ્યાખ્યા કરવી હોય તો દેહ જ આત્મા છે એવો ખ્યાલ, અથવા તો હું દેહ શરીર છું એવું માનવું તે. આમ ભલે આપણે એવી વાતો કરતા હોઈએ છીએ કે આ દેહ આપણો નથી, પણ આપણે દેહથી આત્માની સ્થિતિ અલગ રાખી નથી શકતા. ખાલી બોલવા ખાતર બોલીએ છીએ કે આ દેહ આપણો નથી, આ મન આપણું નથી, પણ કોઈ આપણને જરાક તોસલાઈથી બોલાવે ને કે હવે તારું જડબું તો જો, તો એ બોલનાર પ્રત્યે આપણો રોષ ઘણા દિવસો સુધી જાતો નથી. હવે જો દેહ તારો નથી તો જડબું તારું નથી, તો પછી જડબાને ભલે ને ગમે તેમ કે તારું નથી તો શા માટે અકળાય છે? પણ ત્યાં સાબિત થાય છે કે દેહાધ્યાસ છૂટ્યો નથી, કોઈને પણ છૂટતો નથી. એમાં હું પણ આવી જાઉં. મુખથી જ્ઞાન કથે અને અંતર છૂટ્યો નમો, તે પામર પ્રાણી માત્ર કરે માત્ર જ્ઞાનીનો દ્રોહ. દેહાધ્યાસનો ભાવ એવો છે કે જીવ માને છે કે હું મોટો છું, હું સ્વરૂપવાન છું, હું વિદ્યાવાન છું, હું સંપત્તિવાન છું, અને તેને દેહનું અભિમાન થાય છે. અને આ અભિમાનમાં તે બીજા જીવોનું અપમાન પણ કરી બેસે છે. આ અભિમાનમાં ક્યારેક જ્ઞાનીઓનો પણ દ્રોહ કરી નાખે છે. એટલે આત્માને ન જાણવું અને દેહ પ્રત્યે મમત્વ રાખવું એ જ દેહાધ્યાસ. કે હું આનો કાકો છું, હું આનો મામો છું, હું આનો ધણી છું, આ બધા દેહના જે સંબંધો છે એ મારા છે, આવું માનવું તે દેહાધ્યાસ. આમ તો આ દેહાધ્યાસ માટે ત્રણ શબ્દો વાપરેલા છે: દેહાત્મ બુદ્ધિ, શીત જડ ગ્રંથિ અને દેહાધ્યાસ. દેહ તે જ હું છું તે પ્રકારનો અધ્યાસ એટલે દેહાધ્યાસ, અથવા તો દેહ એ જ આત્મા છે તે પ્રકારની બુદ્ધિ તેને કહેવાય દેહાત્મા બુદ્ધિ. અને શીત એટલે કે ચૈતન્ય અને જળ એટલે શરીર, એ બંને એક જ છે તે પ્રકારની ગાંઠ તેને કહેવાય શીત જળ ગ્રંથિ. આ દેહાધ્યાસનું બંધન મુમુક્ષુઓને માટે મોટામાં મોટું બંધન છે. તો આ દેહાધ્યાસ ક્યારે અને કેવી રીતે છૂટે? જો કે એમ આ દેહાધ્યાસ જલ્દી છૂટે એવો તો નથી. હું શુદ્ધાત્મા છું એનું યથાર્થ જ્ઞાન થાય તો જ દેહાધ્યાસ છૂટે. અને આ જ્ઞાન સંતોની કૃપાથી, સદગુરુની કૃપાથી થઈ શકે છે. જેમ એક ઘર અગર તો મકાન બનેલું હોય તો એમાં બારી હોય, બારણા હોય, થાંભલી હોય, સત હોય, માળિયા વગેરે હોય. તેની સત અને દિવાલોમાં ઈંટો અને સિમેન્ટ કે સૂનો, રેતી, કપસી, લોખંડ એ બધું હોય છે અને એની ઉપર ક્યારેક ઘાસ પણ ઉગ્યું હોય છે. એ ઘરને તેના પર સફેદ, લાલ, લીલો કે અન્ય રંગ પણ લગાડેલા હોય છે. પરંતુ આ ઘરમાં રહેવાવાળો વ્યક્તિ પોતે ઘર નથી. એ બંગલો ભલે ગમે એવો સજાયો હોય, પણ એ બંગલામાં રહેવાવાળો એ પોતે બંગલો નથી, પોતે ઘર નથી. ઘરથી એ જુદો છે. અને એમાં રહેવાવાળો જાતે હું ઘર છું એવું ક્યારેય ભૂલથી પણ કહેતો નથી. જેમ જુદી જુદી વસ્તુઓથી બનેલું ઘર છે, તેવી જ રીતે આ દેહરૂપી ઘર પણ હાડકાં, સ્નાયુઓ વગેરે સાધનોથી બનેલું છે. હાથ અને પગ એ ઘરના થાંભલી કે થાંભલાઓ માની લ્યો. ઈંટ અને પથ્થર રૂપે નાના હાડકાં છે. રક્ત અને માંસને સૂના અગર સિમેન્ટ સમજવા અને શરીરના પણ ગોરું, કાળું, ઘઉંવર્ણું એવા એના પર લગાડેલા રંગો સમજવા. આંખ, કાન, નાક, મુખ આદિ તેના બારી બારણા અને દરવાજા સમજવા. શરીર પરના રૂંવાડો છે તે તેના પર ઉગેલું ઘાસ સમજો. હવે આમ વિચાર કરીએ તો આ દેહ પણ એક ભૌતિક ઘરના જેવું જ છે અને આ દેહરૂપી ઘરમાં રહેનારો આત્મા છે અને તે એ ઘરથી અલગ છે, ભિન્ન છે. આવું જ્યારે યથાર્થ રીતે સમજાય અને એ સમજ નિત્ય ટકી રહે તો દેહાધ્યાસ રૂપી અભિમાન નષ્ટ થઈ જાય અને આ સિવાય અન્ય ઉપાયોથી આ દેહાધ્યાસ દૂર થઈ શકતો નથી. વિવેક કરતાં કરતાં હળવે હળવે હું કોણ છું, કેવો છું એનો વિચાર કરો. આના વિશે ચિંતન કરશો એટલે તેને પરિણામે સિદ્ધ એ થશે કે હું પોતે નિરંજન, નિરાકાર, નિર્વિકલ્પ, નિર્વિકાર, સત, ચિત્ત અને આનંદ, નિર્ભય, જન્મ મરણ રહિત છું. આ વિચારને વારંવાર શાંતિથી બેસીને અનુભવો. સમય જતાં પોતાની મેળે એ દ્રઢ થશે કે હું પોતે તે જ છું. આ વિચારને સતત મનન અને ચિંતન કરવાથી નિઃશંક આનંદરૂપ બની રહેશે અને વ્યવહારમાં રહેવા છતાં સાક્ષી રૂપે રહી શકાય છે. જ્યાં સુધી દેહાધ્યાસ રહેશે ત્યાં સુધી દુઃખ રહેવાનું છે, કારણ કે દેહાધ્યાસ જ અથવા તો આ મિથ્યા જ્ઞાન જ દુઃખનો હેતુ છે. માટે કોઈ પણ રીતે દેહાધ્યાસ છોડવાનો પ્રયત્ન કરવો જરૂરી છે. સદગુરુના શરણે જઈ સત્ય જ્ઞાન જાણવાથી દેહાધ્યાસ જલ્દી છૂટી શકે છે અને દેહાધ્યાસ મટશે તો જ આધ્યાત્મિક માર્ગમાં આગળ વધી શકાય છે અને સત્ય જ્ઞાન સમજાય છે. સત્ય જ્ઞાન થાય તો પછી દેહાધ્યાસ છૂટી જાય, કારણ કે એ એક અજ્ઞાન જ છે અને જ્ઞાનની હાજરીમાં અજ્ઞાન પછી રહી ન શકે. હું શરીર છું અને શરીરના સંબંધીઓ મારા છે એવું માનવારૂપ જે દેહાધ્યાસ પડી ગયો છે તેને મટાડી દેવો જોઈએ. કારણ કે આપણે જોઈએ છીએ કે વ્યક્તિના એટલે કે શરીરના મૃત્યુ પછી કોઈ એનું સગું રહેતું નથી.
અને શરીરનો એક દિવસ નાશ થવાનો જ છે, પણ આત્મા તો નિત્ય રહેવાનો જ છે. માટે હું શરીર નહીં પણ હું આત્મા છું અને હું ક્યારેય મરવાવાળો નથી, આવું દ્રઢપણે સમજી લેવું જોઈએ. અને આત્મજ્ઞાન મેળવવાથી જ એ સમજી શકાય. આત્માનો અનુભવ થઈ ગયો એટલે દેહાધ્યાસ છૂટી ગયો. પછી અનેક સંકટો વચ્ચે પણ આત્મ સ્વરૂપનું વિસ્મરણ ન થાય અને ચિત્ત સ્વરૂપમાં લીન રહે ત્યારે સમજવું કે હવે દેહાધ્યાસ છૂટી ગયો. અને દેહાધ્યાસ છૂટી ગયો એટલે પછી કર્મ બંધાતા અટકી ગયા, પછી માત્ર સાક્ષી ભાવ જ રહે છે. અને આ દેહાદિથી વિપરીત આત્માના સ્વરૂપનો પ્રકાશ થવો એ જ મુક્તિ કહેવાય છે. એટલે દેહાધ્યાસ છૂટે એટલે તમે મુક્તિને પામી ગયા એમ જ સમજવું. સદગુરુ ભગવાનની જય.